આજના વિડીયોમાં આપણે ખાસ કરીને વાત કરીશું સીટ બેલ્ટની, અને એ પણ બેક સાઈડની સીટમાં જે સીટ બેલ્ટ હોય એની વાત કરવી છે આજે ખાસ. જનરલી જ્યારે પણ ગાડી ડ્રાઈવર ગાડી ચલાવતા હોય કે આપણે પોતે ચલાવતા હોઈએ ત્યારે ડ્રાઈવર પોતે સીટ બેલ્ટ બાંધતા હોય છે, પછી એની કો ડ્રાઈવર સીટમાં બી જે બેઠા હોય એ સીટ બેલ્ટ બાંધતા હોય છે. સેકન્ડ રોની વાત કરીએ તો કોઈ લોકો સીટ બેલ્ટ બાંધતા નથી. અત્યાર સુધીનો રેકોર્ડ છે 95 નહીં, હું તો કહું 99% ગાડીની અંદર પાછળની રોમાં કોઈ સીટ બેલ્ટ બાંધતું જ નથી. પણ એના માટે થઈને ગવર્મેન્ટે હવે નવી જેટલી બી ગાડી આવે છે એની અંદર તમે સીટ બેલ્ટ જ્યારે બાંધતા નથી તો એનો અવાજ કરતો હોય છે ગાડીમાં, ટિંગ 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 અવાજ આવતો હોય છે ગાડીનો, તો એ એક સાઇન છે એની. તો આ વિડીયો એના માટે છે કે પાછળની સીટમાં સીટ બેલ્ટ બાંધવા કેમ? તો જ્યારે પણ ગાડી ચલાવતા હોઈએ તો એવું જરૂરી નથી કે ડ્રાઈવરને કો ડ્રાઈવરને જ સીટ બાંધવા જરૂરી છે. તમે તમારું ફેમિલી લઈને તમે જતા હોય તો પાછળની સીટમાં તમે બેઠા હોય તો એમાં પણ તમારે સીટ બેલ્ટ બાંધવો જોઈએ. અને હું તો આ કહું કમ્પલસરી છે. એનાથી બેનિફિટ શું છે સીટ બેલ્ટના? એક તો આ સીટ બેલ્ટ તમે જ્યારે આવી રીતે બાંધો તમે જ્યારે સીટ બેલ્ટ, તો તમારું પ્રોટેક્શન કઈ રીતે કરે છે? એક તો જ્યારે ગાડીમાં અચાનક બ્રેક લાગી જાય તો હેડમાં ઇન્જરી નથી થતી, માથામાં મોઢામાં ઇન્જરી નથી થતી. બીજું કે તમારી બોડી એ પ્રમાણે સ્ટોપ રહેશે. અને ઘણા સારા સારા સમજી લો કે બહુ ખરાબ એક્સિડન્ટ થયેલા છે એની અંદર પણ સીટ બેલ્ટના કારણે લોકો બચી જાય છે. 95% કેસમાં સીટ બેલ્ટ તમે બાંધેલો હોય છે તો ત્યારે લોકોની બચવાની શક્યતા સીટ બેલ્ટ નહીં બાંધવા કરતાં વધી જતી હોય છે. હવે ગાડી પણ સેફ્ટી સ્ટારવાળી આવી ગઈ છે કે જેના એક્સિડન્ટ પ્રમાણેના સેફ્ટી હોય, ગાઈડલાઈન પ્રમાણે ગાડીનું બી સેફ્ટી પ્રમાણેનું ધ્યાન રાખવામાં આવે છે. પણ આપણે જ્યારે ગાડીની અંદર બેસતા હોઈએ તો ખાસ કરીને હું તો કહું સીટ બેલ્ટ બાંધવો જોઈએ. આ વિડીયો એના પર્પઝથી જ બનાવેલો છે, તો આપણે અને આપણા પરિવારનું ધ્યાન રહે એના માટે તેના વિડીયો છે. જો તમને ખ્યાલ હતો આ વિડીયોનો તો કોઈ વાંધો નથી, તો જેને ખ્યાલ નથી આ વિડીયોને શેર કરો અને આવા જ સારા વિડીયો માટે, સમજદારીવાળા વિડીયો માટે જાણવા માટે તમે અમારી ચેનલને ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.